નમસ્કાર મિત્રો આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવરજવર કરવા માટેનો બે વર્ષ પહેલા તૂટી ગયો બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી બે વર્ષ થઈ ગયા હજી એ કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ લાઈવ ચાલુ રહેશે એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા કોઈ ન આવ્યું એ બ્રિજ રિપેર ન થયો જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પહેલી બાજુ જવા માટે અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી પહેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી આવી એક વ્યવસ્થા કરી બંને જાળવી એને આવા દોરડા અને આવા ટાયર થી પેલી બાજુ જાય છે જીવ નું નદીમાં તો જીવ નું જોખમ કહેવાય છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદી ને ઓળંગે છે આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે તંત્રનું પેટમાં પાણી હલતું નથી મહિલાઓ આ રીતે બેસીને ત્યાં જાય છે મહિલાઓ તંત્રનું પેટમાં પાણી હલતું નથી ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનું છું ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય હું જવાનું છું લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો ગુજરાત આઝાદ થયું વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે અહીંના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે મીડિયાએ પણ નોંધ લેવી પડશે ગુજરાતની જનતાએ પણ નોંધ લેવી પડશે આ છે ઘેડની પીડા અને આ વેદના છે એટલા માટે તો હાલતો હાલતો નીકળો છું પદયાત્રા કરતો તો આની નોંધ લેજો ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી જો પુલ રિપેર ન થતો હોય તો આ સરકાર પાસે અપેક્ષા શું રાખવી આશા શું રાખવી તમે જોડાયેલા રહેજો હું ત્યાં જાઉં છું ફરી પાછો આવીશ આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ બધા જોડાયેલા રહેજો કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ સ્થાનિક લોકોએ કરી છે તંત્ર તો કોઈ આવતું જ નથી હાલો ભાઈ હાલો તમે

આ રીતે મહિલાઓ નદી પસાર કરવી પડે છે નદી પસાર આ રીતે કરવી પડે છે શરમ કરો ભાજપ શરમ કરો અધિકારીઓ ડૂબી મરો એટલી પ્રાથમિક સુવિધા તમે ના આપી હોય ગુજરાત આ રીતે જે હું ગયો અને પાછો આવ્યો આ તો હું એકવાર ગયો છું મેં એક વાર જોખમ લીધું આવું રોજ જોખમ ખેડૂતો લઈ રહ્યા છે આની માતાઓ બહેનો આ રીતે આ નદી પસાર કરી રહી છે આવા ગુજરાતમાં પહેલીવાર આ કિસ્સો જોયો છે ગુજરાતની અંદર પહેલીવાર આ કિસ્સો જોયો છે મેં કે આ રીતે ખેડૂતોને ગુજરાતની ભાજપના શાસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ શરમ કરવી જોઈએ અધિકારીઓએ ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય

જો નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કાંઈ પણ થયું યાદ રાખજો બધાને છઠ્ઠીના ધાવણ યાદ અપાવી દઈશ બધાને રોડે ચડાવીશ અઘરું પાડી દઈશ યાદ રાખજો આ મારી અંદરની વેદના છે મારો અંદોરનો આક્રોશ છે એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ પુલ જે રિપેર કરવાનો છે એ કરે હું પુલ પણ બતાવીશ પણ એના કરતાં ગુજરાતની જે ખેડૂતોને ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે એ કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે કયા વાતોમાં જીવી રહ્યા છે આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત સુકામ આપી રહ્યા છે ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ એ કુલ ન બને તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય તમારા તાયફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે અહીંયા શું કામ કંઈ મળતું નથી પૈસા કેમ ખવાઈ જાય છે ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે મારી નમ્રપણી છે ચાલુ રાખજો હું આપણી પૂલ પર બતાવીશ આ જીવના જોખમે જો હું પાછું આવ્યો શું કામ કારણ કે ખેડૂતો મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે કાયમી જીવનું જોખમ છે મને ડર હતો કે કંઈ થશે તો પણ ખેડૂત કાયમી માટે કરે છે તો મારે પણ એકવાર એ અનુભવ કરવો હતો કે કેવી પરિસ્થિતિ થાય ને કેવી વેદના કેવી પીડા થાય હું આપને બતાવીશ અહીંયા જે બ્રિજ છે થોડાય અનુભવ હું આપણને બતાવીશ

ફૂલ રિપેર કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો ટાયરમાં બેસીને આવ્યો એ રીતે ખેડૂતોએ આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જવું પડે છે એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે એ ટાયર તૂટ્યું એનો વાયર તૂટો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ ટૂંટો તો સીધા એ નદીમાં કાપતી જાય અને નદીમાં કાપકે

કારણ શું બે વર્ષથી આ પુલ ને પણ ન બનાવવાનું કારણ શું મને જવાબ આપો અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યો એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું હવે પછી આ ઘટનામાં અહીંયા અહીંયા આ બન્યો તાત્કાલિક ધોરણે અને અહીંયાના ખેડૂતોને કઈ પણ થયું કે ટાયરમાં બેસીને જાય એમાં કઈ થયું અથવા આમાં કઈ થયું તો યાદ રાખજો તમને અઘરું પડશે તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ધસડીને લઈ જશે યાદ રાખજો કારણ કે આ પ્રૂફ છે આ લાઈવ છે આ લાઈવ છે લાઈવ તમને મૂકશે નહીં તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો યાદ રાખજો એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું અને નહીં કરો તો પ્રવીણ રામ તમારી ઓફિસે આવજો તૈયારી રાખજો મોરે મોરો મારવાની પ્રવીણ રામ પ્રદેશ પંચાયત અધ્યક્ષ આમ આદમી પાર્ટી